Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ નગરપાલિકા દ્વારા નવનિવૃત્ત કર્મચારીઓના ગ્રેજ્યુએટી, રજા પગાર અને છઠ્ઠા પગાર પંચના વર્ષોથી બાકી પડતી રકમ ચૂકવવામાં આવી. ડભોઈ નગરપાલિકાના કાયમી કર્મચારીઓ કે જેઓ નવનિવૃત્ત થયા હતા તેવા કર્મચારીઓ તેના ગ્રેજ્યુએટી અને રજા પગારની રકમ બે હજાર સોળથી બાકી તેમજ છઠ્ઠા પગાર પંચના તફાવતની રકમ જે વર્ષ બે હજાર અગિયારથી બાકી પડતી હતી તેવા સોથી વધુ નિવૃત્ત કર્મચારીઓના આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા ચેક અર્પણ કરી તેઓના બાકી નાણાં ચૂકવવામાં આવ્યા હતા. રિપોર્ટ રફીક મંસૂરી.
શ્રી નરેન્દ્રભાઈ આર મહાનુભાવને આભાર રાજેશભાઈ જોશી શ્રીઓનો કે.
વિઘ્ન નામ શ્રી શૈલેષભાઈ સાહેબ, શ્રી શૈલેષભાઈ સાહેબ, પ્રમુખ સાહેબ, ચીફ ઓફિસર સાહેબ.
આમંત્રણને માન આપીને પધારેલ ડભોઈ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબ, ડભોઈ નગરના પ્રમુખનું આયોજન કર્યું છે, જેને અનુલક્ષ્યમાં લઈ હું આપ સૌને વિનંતી કરીશ કે માત્ર બે મિનિટ માટે પહેલગામમાં જે
આજનો પહેલી મે એટલે ગુજરાત સ્થાપના દિવસ અને આજનો દિવસ ડભોઈ નગરપાલિકાના જે નિવૃત્ત થયેલા કર્મચારીઓ છે એમના માટે આનંદનો દિવસ છે, કારણ કે બે હજાર અગિયારથી છઠ્ઠા પગાર પંચના નાણાં અને બે હજાર સોળથી ગ્રેચ્યુએટીના નાણાં આ કોઈ કર્મચારીઓને મળતા નહોતા. એના કારણે કેટલીક એ લોકોના જીવનમાં પણ તકલીફો પડી, એમના કુટુંબમાં પણ તકલીફો પડતી હતી. આ બાબત સરકારશ્રીના ધ્યાનમાં લાવતા શ્રીનિધિ લોન અંતર્ગત સાત કરોડ બેતાલીસ લાખ રૂપિયા નિવૃત્ત કર્મચારીઓને એમના ગ્રેજ્યુએટીના નાણાં આપી શકાય એના માટે સરકાર તરફથી આપવામાં આવ્યા અને આજે એ તમામને અહીંયા ભેગા થયા છે અને તમામના ખાતામાં આ પૈસા જમા થયા છે.
ડભોઈ નગરપાલિકાના ઇતિહાસમાં પહેલી વાર ગઈકાલે એક કર્મચારી નિવૃત્ત થયા. એમને નિવૃત્તિના દાડે એમના જે નિવૃત્તિના લાભ છે, તમામ લાભો એ જ દિવસે મળ્યા હોય એવો પહેલો બનાવ ડભોઈ નગરપાલિકામાં બન્યો અને એક આનંદ ઉલ્લાસથી ખૂબ જ આનંદદાયક રીતે એમણે નિવૃત્તિ લીધી. આજે પણ આપ જોઈ શકો છો, સો જેટલા કર્મચારીઓને એમના નિવૃત્તિના લાભ આજે આપ્યા છે, એમના ચેકો આપ્યા છે. કોઈને સત્તર લાખ, કોઈને પંદર લાખ, કોઈને બાર લાખ, કોઈને દસ લાખ જેવા ચેકોનું વિતરણ અહીંયા કરવામાં આવ્યું છે. પણ એકચ્યુઅલમાં એમના એકાઉન્ટમાં પૈસા જમા પણ આજે થઈ ગયા છે આજની તારીખમાં, અને એ લોકોના મોઢા પર પણ એક સંતોષ અને આનંદની લાગણી દેખાય છે. એ લોકોના આશીર્વાદ આજે નગરપાલિકાના હોદ્દેદારો પર વરસી રહ્યા છે. ત્યારે હું એ તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને એમને જે આ સામટા નાણાં મળ્યા છે એનો એમના કુટુંબના લોકો માટે સદુપયોગ થાય અને એમની આગળની જિંદગી માટે એમને તકલીફ ના પડે એના માટે ઉપયોગ થાય એવી એમની પાસે અપેક્ષા રાખી જ. ભારત માતા કી જય, વંદે માતરમ.